આજે હું તમને કેટલાક અઘરા પ્રશ્નો પૂછવા જઈ રહ્યો છું. તમે તૈયાર છો?
મજાક સારો કરી લ્યો છો તમે.
જોઈ લઈશું. શું તમે રોકાણ કરો છો?
કેમ ના કરું?
તમે મારા પ્રશ્નોનો સીધો જવાબ ના આપ્યો.
તમે જવાબ સમજી નથી શકતા.
હા અથવા નામાં જવાબ આપો.
ત્યારે જ સમજી શકશો.
ક્લેરિટી જરૂરી છે.
તમને નહીં આવડે.
હા કે ના?
ઓફકોર્સ હા, દરેક વ્યક્તિ રોકાણ કરે છે અને કરવું જ જોઈએ.
તો શું આવી સ્થિતિ ક્યારેક ઊભી થાય છે કે જ્યારે તમારી પાસે પૈસા હોય પણ સારી તક ન હોય?
ઓફકોર્સ આવે છે.
તો આવી સ્થિતિમાં શું કરો છો?
હું સારી તકની રાહ જોઉં છું, બીજું શું?
અને ક્યારેક પૈસા અને સારી તક પણ હોય ત્યારે તમે શું કરો છો?
શું કરવું જોઈએ?
રોકાણ કરવું જોઈએ.
તો હું પણ કરું છું રોકાણ.
અને ક્યારેક એવું થાય કે ખૂબ જ સારી તક હોય પણ તમારી પાસે પૈસા ન હોય તો શું કરો છો? ઉદાસ થાઓ છો, હતાશ થાઓ છો, ગુસ્સે થાઓ છો એ વિચારીને કે સારી રોકાણની તક હાથથી નીકળી ગઈ?
ત્યારે હું સ્ટોક ગીરવે મૂકીને રોકાણ કરું છું.
હે?
શું શું?
એ શું છે?
સારું, આ એક એવી સુવિધા છે જેમાં તમારા વર્તમાન સ્ટોકને ગીરવે મૂકી શકો છો. તમે તેમની સામે ગીરવી મૂકીને લોન લઈ શકો છો અને પછી તે પૈસાને રોકાણ કરી શકો છો.
આવું પણ થાય છે?
થાય છે.
અદ્ભુત!
જીવનમાં પણ આવું જ છે. તમારી પાસે બધી શક્તિ હોય છે, પણ તમને ખબર જ નથી હોતી કે તમારી પાસે શું છે. આ માણસની સૌથી મોટી ભૂલ છે.
વાહ! મેમ, તમે તો ફિલોસોફર નીકળ્યા.
હવે હું પણ નીકળું.
મેમ, બાકીની ડિટેલ.
સ્ક્રીન પર જોઈ લેજો.
મેમ!